જી નમસ્કાર મિત્રો, આજે પહોંચી છે Tapi Swarajની ટીમ સોનગઢ તાલુકાના બેડપાડા ગામે અને બેડપાડા ગામના ડુંગરી ફળિયાના રહીશો જીવી રહ્યા છે આઝાદીના 75 વર્ષ પછી પણ પ્રાથમિક સુવિધાથી વંચિત છે. જી હા, પ્રાથમિક સુવિધાઓમાં આરોગ્ય, પાણી, શિક્ષણ, રોડ રસ્તા, વીજળી જેવા મુદ્દાઓ પર આપણી ત્યાં ચૂંટણીઓ થતી હોય છે અને લોકો જીતી પણ જતા હોય છે, પણ આજે 75 વર્ષ પછી પણ ડુંગરી ફળિયાના રહીશો પ્રાથમિક સુવિધાથી વંચિત છે. જી હા, પાકો રસ્તો, અને એક એવો પાકો રસ્તો કે જેનાથી બે ફળિયા જોડાયેલા છે, બંધારપાડાનો મુખ્ય બજાર જોડાયેલો છે, મુખ્ય બજાર છે બંધારપાડા, મોટા બંધારપાડા, ત્યાંથી મોહપાડા ફળિયું છે અને અહીંથી જ આ ફળિયાને જોડે છે બેડપાડા ડુંગરી ફળિયાને. લગભગ લગભગ એક 1.5 કિલોમીટર જેવો આ રસ્તો છે અને જે રસ્તાના કારણે રહીશોને ખૂબ જ તકલીફ પડી રહી છે અને એ પરિસ્થિતિ ગ્રાઉન્ડ ઝીરો નજીકથી જોવા માટે અહીં Tapi Swarajની ટીમ પહોંચી છે. જાણીએ રહીશોનો શું પ્રશ્ન છે. આજે આપણે પહોંચ્યા છીએ સોનગઢ તાલુકાના બેડપાડા ગામે. એક એવું ગામ કે આઝાદીના 75 વર્ષની ઉજવણી ભારત દેશમાં થઈ ચૂકી છે, તે છતાં આઝાદીના આટલા વર્ષો પછી પણ અહીં રસ્તાનો અભાવ છે. ખૂબ દયનીય પરિસ્થિતિમાં એક આખે આખું ગામ અહીંયા પરિસ્થિતિ જે વિકટ પરિસ્થિતિમાં રહ્યા છે. રહીશો અહીંયા જોડાયા છે, ફળિયાના મિત્રો અહીંયા જોડાયા છે. જાણીએ શું પરિસ્થિતિ છે. શું તકલીફ છે બેન આપને?
રસ્તાનો જોઈએ આપણને, પાકો રસ્તો જોઈએ. ચોમાસામાં ઘૂંટણા એટલા કાદવામાં જવા પડે બંધારપાડા, તો આ રસ્તો સુધારવા જોઈએ.
બિલકુલ. સાથે ઘણા બધા રહીશો છે, એમાં એક બેન અહીંયા જોડાયા છે. બેન, શું પરિસ્થિતિ, આ રસ્તો ન હોવાથી આપને શું તકલીફ પડી રહી છે?
શાળાએ જતા વિદ્યાર્થીઓને ચોમાસામાં જવાની તકલીફ થાય છે. બાલવાટિકામાં જતા કે પછી હોસ્પિટલમાં જતા એ સ્ત્રીઓને કેવી રીતે લઈ જવાની, દવાખાને લઈ જવા માટે કેવી રીતે લઈ જવાની? આ 108ની જે સુવિધા છે તે અમારી ઘર સુધી આવી શકતી નથી.
જી બિલકુલ, બેનનું કહેવું છે કે એક આરોગ્યલક્ષી સુવિધા, સરકારશ્રીની મહત્વાકાંક્ષી યોજનાઓનો લાભ આ લોકો લઈ શકતા નથી, બસ આ રસ્તાના કારણે. સાથે ભાઈઓ જોડાયા છે, આપણે એમને પૂછીશું, શું શું તકલીફો આપને આ રસ્તાના કારણે? કેટલા કિલોમીટરનો આ રસ્તો છે?
1 કિલોમીટરનો રસ્તો છે.
અને ક્યાંથી ક્યાં જોડાય છે?
એ મોટા બંદરપાડા મફળીથી પસાર થતો રસ્તો, બેરપાડા ડુંગરી ફળિયા તરફ જવાનો રસ્તો. એ રસ્તો હજુ સુધી બન્યો નથી. જ્યાં સુધી ભારત દેશ આઝાદ થયો ને ત્યાં સુધી પાકો રસ્તો નથી બન્યો, એટલે અમને પાકો ડામર રસ્તો જોઈતો છે.
રહીશોનું કહેવું એમ છે કે આઝાદીના આટલા વર્ષો થઈ ગયા. જી, આપણી સાથે ગામના એક એવા વડીલ છે જેમણે અહીં જ જન્મ લીધો છે. ઉંમર પણ એમની દેખાઈ રહી છે કે સૌથી આમાં વડીલ છે. આપનો જન્મ અહીંયા થયો છે. તમારા જન્મ પછી અહીંયા પાકો રસ્તો તમે જોયો છે ખરો?
નહીં સાહેબ, નહીં જોયો.
હજી સુધી પાકો રસ્તો જ નથી
કઈ નથી. 70 થઈ ગયા મારે, પણ પાકો રસ્તો નથી જોયો.
વડીલની ઉંમર 70 વર્ષની છે અને હજી સુધી એમણે પાકો રસ્તો જોયો નથી. અહીં રહીશ જોડાયા છે. શું શું માંગણીઓ સરકારશ્રીને આપે કરી છે અને ક્યાં ક્યાં તમે અરજીઓ કરી છે?
અમે સ્વાગત કાર્યક્રમમાં અરજી કરેલી, એનો બી કંઈ નિર્ણય આવ્યો નથી. અને આપણે ધારાસભ્યશ્રીને બી આપેલી અરજી, અને ઘણી વખત અમે ગ્રામ પંચાયતના સરપંચશ્રીને બી રજૂઆત કરેલી, પણ એનો બી કંઈ નિર્ણય આવ્યો નથી.
જી, બિલકુલ.
હા.
અને સાથે સાથે હું જોઈ રહ્યો છું, આમાં મેં ડોક્યુમેન્ટ ચેક કર્યા, એમાં માર્ગ અને મકાન વિભાગને પણ અનુલક્ષીને આપ કંઈક અરજી કરી છે. ત્યાં સુધી પણ આપ પહોંચ્યા છો, તો ત્યાંથી પણ કોઈ રિપ્લાય આવ્યો નથી?
ત્યાંથી પણ કંઈ રિપ્લાય આવ્યો નથી.
હું ગ્રામજનોને એ પણ પૂછવા માંગીશ કે દર 2-4 વર્ષે આપણા ભારત દેશમાં જાત જાતની ચૂંટણીઓ થાય છે, પછી ગ્રામ પંચાયતની હોય, તાલુકાની હોય કે વિધાનસભા, લોકસભાની, તો શું નેતાઓ આ રસ્તે આવતા નથી?
નેતાઓ આવીને જાય છે, તમને રસ્તો બનાવી આપીશું આવું કહે છે, પણ રસ્તો હજુ સુધી આવ્યો નથી. જ્યારે વોટિંગ કરાવવા ત્યારે દોડી આવે છે, રસ્તાની માંગ કરીએ અમે, હા પાડી દે છે, પણ રસ્તો બનતો નથી.
બિલકુલ. અને આ રસ્તો, તમારો મુખ્ય બજાર ક્યાં આવેલો છે?
મુખ્ય બજાર અમારો બંદરપાડા આવેલો છે. આવવા જવાનો રસ્તો અમારો એક જ રસ્તો છે, આ ડુંગરી પળિયાથી મોફળીને જોડાતો બંદરપાડા જવા માટે, દૂધ ભરવા કે દુકાને કે આમ તેમ ગમે તે કામ હોય તો અમારે જવું જ પડે ત્યાં. ને મેન રસ્તો આ જ છે. શાળાએ છોકરાઓને મોકલવા માટે જ જવું પડે છે, તો મૂકવા માટે જવું પડે છે, તો જવા માટે બહુ તકલીફ પડતી છે.
જી, બિલકુલ. એક તરફ સરકારશ્રી ભણશે ગુજરાતની વાતો કરે છે, એક તરફ ગરીબો માટે કે આપણી આદિવાસી જનતા માટે જાત જાતની યોજનાઓ જેટલી પણ આપણે જોઈએ છે, એનો લાભ આ રસ્તાના કારણે કદાચ એ નથી લઈ શકતા. 108 જેવી સુવિધા મુખ્ય રસ્તા પર આવે છે. બહેનો પાસે મેં સાંભળ્યું હતું કે જે મહિલા પ્રસૂતા હોય છે, અહીંથી ઝોળી બાંધીને મુખ્ય રસ્તા સુધી લઈ જવામાં આવે છે. બેન, એવો શું કિસ્સો તમારા નજરે ચડ્યો છે કે અહીંથી જે પ્રસૂતા હોય છે એમને દવાખાને કઈ રીતે લઈ જવામાં આવે છે?
કોઈ ઝોળી બાંધીને લઈ જાય છે અને કોઈ વખત તો ચાલતા જ પણ લઈ જવું પડે છે, પ્રસવ વખતે પણ. અને જો કોઈ માંદા હોય તે લોકોને ગાડી પર નહીં બેસાય તો પછી ઝોળીમાં એમ મૂકીને લઈ જવું પડે છે એ લોકોને.
જી, બિલકુલ. તો આ પરિસ્થિતિમાં રહીશો અહીં ખૂબ જ પરેશાન છે. આગામી દિવસોમાં કદાચ મિત્રો આ તમારી જો માંગણી ન સંતોષાય તો આગામી દિવસોમાં તમે શું કરશો?
ઉપલી કક્ષાને અરજી આપીશું અમે અને ઉપલા ઉપલા અધિકારી સુધી પહોંચવાની કોશિશ કરીશું.
સાથે સાથે યુવાનો અહીંયા જોડાયા છે. આપણે બહેનો સાથે વાત કરી, વડીલો સાથે વાત કરી, પણ જે આવતીકાલનું ભવિષ્ય એવા યુવાનો પણ આપણી સાથે જોડાયા છે. યુવાનોના મનમાં શું છે, એમની શું વેદના છે એ પણ જાણીશું. આપનું નામ ભાઈ?
હું પોતે બેરપાડા ડુંગરી ફળિયાનો સ્થાનિક છું. મારું નામ છે અનિલભાઈ રમેશ. વારંવાર અમે પંચાયતમાં કે પછી મામલતદારને રજૂઆત કરીએ છીએ, છતાં કોઈ નિકાલ આવતો નથી. ને જો 75 વર્ષે આઝાદ થઈ અને છતાં રસ્તો નહીં બન્યો, તો એનો તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું ને રજૂઆત કરીશું. ને રસ્તામાં આવવા જવા માટે ઘૂંટણ સુધી કાદવ કીચડ રહે, કોઈ આવવા જવા માટે ટુ વ્હીલર હોય નહીં આવે, ફોર વ્હીલર હોય નહીં આવે અહીંયા. ને જીબીને કોઈ લાઇટ જાય અંધારામાં તો 2 અઠવાડિયા અંધારામાં રહીએ સાહેબ. અમે વારંવાર રસ્તાની રજૂઆત કરીએ છતાં કોઈ નિકાલ આવતો નથી. તો અમને રસ્તો બનાવી ન આપવામાં આવશે તો ચૂંટણીનો બહિષ્કાર કરીશું ને ઉપર કક્ષાએ સુધી રજૂઆત કરીશું અમે રસ્તા હારું. બસ, અમને ખાલી રસ્તો જોઈએ બસ.
જે બિલકુલ, રહીશોની, યુવાનોની એક જ માંગ છે કે કોઈ પણ ભોગે રસ્તો જોઈએ છે. ભાઈ જણાવી રહ્યા છે કે કદાચ જીબી વીજ કનેક્શનમાં કોઈ પણ ફોલ્ટ આવે તો એ ગાડીઓ પણ અહીં સુધી સમયસર ન પહોંચી શકે. ચોમાસા દરમિયાન તો બબે અઠવાડિયા આ પરિવાર અંધારામાં રહે છે. બાળકો ખૂબ નાના નાના છે અને નાના બાળકો સાથે, વડીલો સાથે આજે આપણે જીવી રહ્યા છે ફિફ્થ જનરેશન 5G યુગમાં, આધુનિક યુગમાં. આજે આપણે ચંદ્ર અને મંગળ ગ્રહ પર પહોંચી ગયા છે, પણ આજે બેડપાડાના આ રહીશો, ડુંગરી ફળિયાના આ રહીશો આજે આ પરિસ્થિતિમાં જીવવા મજબૂર છે. તંત્ર સુધી આ વાત પહોંચાડવા માટે Tapi Swarajની ટીમ જ્યારે અહીં પહોંચી તો અમારી ગાડી પણ અહીં સુધી બહુ મુશ્કેલીથી પહોંચી છે. અમે નજીકથી જોયું છે કે આ શું વેદનામાં એ લોકો જીવી રહ્યા છે. સાથે સાથે ખેડૂત પણ અહીંયા છે. ખેડૂતોને કેટલી અગવડતા પડે છે અહીંયા?
ખેડૂતને શેરડી કાઢવાની, ખાતર લેવાનું, ટ્રેક્ટર લેવાનું બહુ તકલીફ પડે.
ખાસ કરીને ચોમાસામાં ખેડૂતોને બહુ જ તકલીફ પડે છે. જો ટ્રેક્ટર એક વખત રસ્તા પરથી નીકળી જાય તો ચાલતા માણસને જવા બી તકલીફ પડતી છે. આટલો કાદવ કીચડ રહે તો છતાં પણ ગ્રામ પંચાયત બી નથી કરતી ને જે ગવર્મેન્ટ સાહેબો છે એ પણ નથી કરતા.
જી બિલકુલ. અંતે આપણે રહીશોને પૂછીશું કે આપે ગ્રામ્ય કક્ષાએ, તાલુકા કક્ષાએ, કલેક્ટરશ્રી સુધી અને માર્ગ અને મકાન વિભાગ અને જે તે તમારા જે જનપ્રતિનિધિ છે ધારાસભ્યશ્રી સુધી પણ રજૂઆત કરી છે. અંતે આપણે ચેનલના માધ્યમથી આપ સરકારને શું સંદેશ આપવા માંગો છો? આપનો મુખ્ય પ્રશ્ન છે એ વહેલી તકે એનું સોલ્યુશન આવે, નિર્ણય આવે, નિરાકરણ આવે, એના માટે અમારા ચેનલના માધ્યમથી શું કહેવા માંગો છો સરકારશ્રીને?
વહેલી તકે રસ્તો બનાવી આપવામાં આવે ને ગ્રામજનોને વિચારે, સમજે, પરિસ્થિતિ જોયા પ્રમાણે ચાલે સરકાર. આટલું જ મારે કહેવું છે સરકારને.
જી, બિલકુલ, ધન્યવાદ. Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.